અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામના ખેડૂતોએ તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. ગામની સીમમાંથી પસાર થતી રેલવે લાઇન માટે પોતાની કિંમતી જમીન આપીને ખેડૂતો પસ્તાઈ રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે જમીન સંપાદિત કર્યા પછી રેલવે વિભાગે ખેતરમાં અવરજવર માટે રસ્તો નથી આપ્યો અને રેલવે વિભાગ રસ્તો આપવાનો ઇનકાર કરી રહ્યું છે. ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે કે ખેતરમાંથી પાકને કેવી રીતે બહાર લઈ જવો. સમસ્યાના સમાધાન માટે ખેડૂતોએ કલેક્ટરથી લઈને રેલવે વિભાગ સુધી રજૂઆતો કરી, જોકે કોઈ સાંભળતું ન હોવાનો પણ ખેડૂતોએ આરોપ કર્યો છે. ત્યારે ત્રસ્ત થઈ ગયેલા ખેડૂતોએ ન્યાયની ગુહાર લગાવી છે, આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે.
અહીંયા રેલવે આજે નીકળી છે, એમાં જીતપુર ગામ અને સુરપુર ગામના ખેડૂતોના રસ્તા બાબતે વિકટ પ્રશ્ન ઊભો થયો છે. હાલ અત્યારે અમારા મકાઈનો પાક તૈયાર થઈ ગયેલો છે. આ દેખાય છે તમને, એ પાક તૈયાર થઈ ગયેલો છે. એટલે એ પાક અમારે આ પાડ ઉપર લઈ અને ટ્રેક્ટર લઈને આવું કઈ રીતે? તો પાક લણણી કરવા જઈએ કે પછી સરકાર રજૂઆત કરીને અમે લડવા જઈએ? રેલવે વિભાગને વાત કરીએ છીએ તો રેલવે વિભાગ વાળા અમને ધાપ ધમકી આપી છે, અમને આંખો બતાવું છે કે હું આરપીએફ વાળાને બોલાય, કોન્ટ્રાક્ટર વિપુલ સોરઠિયા છે, એના અમે વાત કરવા ગયા હતા. એટલે એ મને એમ કહે છે કે હું તમારા પર કેસ કરી દે, હું તમને જેલમાં પુરાઈ દે, હું તમને દિલ્હી સુધી લોબા કરે, આવી ધાક ધમકી આલે છે. એટલે અમે ખેડૂતો અમે બધા બી જઈએ છીએ કે નથી ના આવું કોઈ થાય તો અમારા હાલ રસ્તાનો પ્રશ્ન છે એ સોલ્વ કરીએ અમે, કે પછી તો કોર્ટ કચેરીના ધક્કા ખાઈએ કે આ પાક તૈયાર છે થઈ ગયો છે.
રેલવે વાળા અમારા સુરપુર સીમાડાના લોકોએ રસ્તો રેલવે માટે જમીન આપી સરકાર માટે, પણ સરકારે અત્યારે રેલવે બનાવી પણ અમારો રસ્તો આપ્યો નહીં, રસ્તો અમારો બંધ કરી દીધો. એ મેં બે ત્રણ વખત કલેક્ટર સાહેબને મળ્યા, કોન્ટ્રાક્ટરને પણ મળ્યા, એ લોકો એમ કહે છે કે રસ્તો તમને મળશે નહીં. અને અમારા લગભગ અમારા સુરપુરના સિત્તેર થી એસી વીઘા જમીન છે અમારે તેઓ અગાડી, બધા ગરીબ પરિવારના જ છે, કોઈ અમીર નથી. એના પર અમારું જીવન છે સુરપુરના ખેડૂતોનું. અરે પોતે બક્ષીપંચમાંથી આવ્યું છે અમારા લોકો.
વાવેતર શેનું કરવામાં?
વાવેતરમાં મકાઈ, ઘઉં અને બટાકાનું બધું કરવામાં આવ્યું હતું. વાવેતર લઈ જવા માટે અમે દારિયા કરી કરીને માથા પર વેવરાયું છે ટ્રેક્ટરમાં આ સાઈડથી.
લઈ જવા મળી?
એક જો અમારે ઘઉં મકાઈ બાકી છે લેવાનું, એટલા માટે કે અમે સરકારને રજૂઆત કરીએ કે અમને રસ્તો તમે આપો.
અગાઉ રજૂઆત કરી?
અગરે અગરે રજૂઆત કરી હતી. અત્યારે હાલમાં પણ પત્રકાર મારફતે સાહેબ મારફતે ક્યાંક અમને તમે ગમે તે કે રસ્તાનો નિકાલ કરી આપો.
આ જીતપુર અને સુરપુર સીમાડામાંથી રેલ માર્ગ પસાર થઈ રહ્યો છે, ત્યાં રસ્તાની અડચણ છે. અમને રેલ માર્ગમાંથી રસ્તો મળ્યો નથી અને અમે બે જગ્યાએ રજૂઆત કરી છે, રેલ માર્ગ વાળાની અને કલેક્ટર સાહેબની, પણ રસ્તાની કોઈ જોગવાઈ કરી નથી. અને અત્યારે અમારો પાક ઊભો છે એ લેવા માટે મને ઘણી તકલીફ પડે છે, બરોબર. અત્યારે જળ વિનાની માછલી જેવી અમારી પરિસ્થિતિ છે.
બરોબર. અને અમે રસ્તા માટે જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં જવાબ સરખો મળતો નથી, એટલે હવે છેલ્લે તો આત્મવિલોપન કરીને મરીએ એવી પરિસ્થિતિ છે. કારણ કે અમે છીએ ભૂમિપુત્ર, આખી જગતનું અનાજ પકાડવા વાળા, પણ કરીએ હું મજબૂર છીએ અત્યારે લોકો માટે. અમે બધાના પ્રત્યે લાગણી રાખીને વિનંતીથી કહીએ છીએ કે અમારો રસ્તો ગમે તેમ રીતે રસ્તો આપો એમ, પણ કોઈ અમારી અરજીને સ્વીકારતું નથી અને અવડા રસ્તે ચડવાની વાત કરી રહ્યું છે. પણ અમે છેલ્લે તો આત્મવિલોપન પછી કંઈક તો કરવું જ પડશે અમારે ખેડૂત તરીકે.